સુરતના બિલ્ડિંગ તૂટી પડવાની ઘટના સ્લમ બોર્ડ અને મનપા દ્વારા ડીજીની ટીમ સાથે જોઈ જર્જરીત બિલ્ડિંગોના પાવર અને નળ કનેક્શન કાપવાની કામગીરી કરાતા સ્થાનિકોએ વિરોધ કર્યો હતો આ સમયે એક બિલ્ડિંગની ગેલેરીનો ભાગ પડતા મહિલાઓની નીચે પટકાય હતી સચિન પાલિકામ ખાતે છ માળની બિલ્ડિંગ ધરાશાયી થતા સાત લોકોના મોત નીપજ્યા હતા જેને લઈ સુરત મહાનગરપાલિકા ગુજરાત હાઉસિંગ બોર્ડ સ્લમ ક્લિયરન્સ બોર્ડ અને ડીજીવીસીએલની ટીમે સાથે મળી જર્જરી બિલ્ડિંગોને સર્વે કરી ત્યાં વીજ જોડાણ અને નળ જોડાણ કાપવાની કામગીરી હાથ ધરી હતી જેને લઈ મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને પાલિકાની કામગીરીનો વિરોધ કરી રહ્યા હતા ત્યારે જ એક મકાનની ગેલેરીમાંથી લોકો બહાર ઉભા રહી જોઈ રહ્યા હતા તે સમયે ગેલેરીનો ભાગ પડતા ગેલેરીમાં ટેકો આપી ઉભેલી કેટલીક મહિલાઓ નીચે સદનસીબે માત્ર ઈજાઓ થઈ હતી કોઈ ગંભીર થઈ ન હતી બનાવને લઈ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો દુર્ઘટના ન બને એના માટે ગુજરાત હાઉસિંગ બોર્ડની કાર્યવાહી આગળ લેવાની હોય એ બાબતે આજે વિવિધ એજન્સી જેમ કે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ અને જીવી કર્મચારીઓ ત્યાં આગળ આનુષાંગિક કાર્યવાહી કરવા ગયા હતા ત્યારે ત્યાંના રહીશોએ વિરોધ કરતા રોડ ઉપર આવી ગયેલા હતા અને બોલાવી અને આ હાઉસિંગ બોર્ડના પ્રાંગણમાં એક સમજ આવતી મિટિંગ કરી અને સમજ કરી છે અને ઉભી કરી ગયા એમનો વિરોધ એ હતો કે જે આ જર્જરિત મકાન છે એ એક ડિમોલિશ કરવાના છે કારણ કે એનાથી કોઈ પણ દુર્ઘટના બની શકે તંત્ર નું એ કહેવું હતું પરંતુ એમનો વિરોધ હતો કે અમને કોઈક અમે ક્યાં જઈએ કે અમારા માટે બીજી કોઈ શું છે વ્યવસ્થા એ બાબતે એમનો પોલીસ તરીકે સમજાયા હતા સમજી પણ ગયા હતા 按照别二条。